નમસ્કાર, Vadodara live twenty four સેવનમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકાની સુરક્ષા પહેલ, પતંગની દોરીથી બચવા પાલિકાએ સત્તર પુલ પર ગેલ્વેનાઇઝ્ડ તાર લગાવ્યા. આગામી ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના નાગરિકોની સુરક્ષા કાજે એક મહત્વપૂર્ણ અને સંવેદનશીલ કામગીરી હાથ ધરવામાં આવી છે. પતંગની ધારદાર દોરીથી વાહન ચાલકોના ગળા કપાવાની સંભવિત ગંભીર દુર્ઘટનાઓને નિવારવા માટે તંત્ર દ્વારા શહેરના વિવિધ ઉડાન પુલ, ફ્લાયઓવર અને પુલ સુરક્ષા કવચ સમાન ગેલ્વેનાઇઝ્ડ લોખંડના જીઆઈ તાર લગાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તહેવારના દિવસોમાં વાહન ચાલકોને રાહદારીઓ નિર્ભય બનીને મુસાફરી કરી શકે તે હેતુથી વહીવટીતંત્ર દ્વારા આગોતરા પગલાં લેવામાં આવ્યા છે. આ સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા શહેરના કુલ સત્તર જેટલા મુખ્ય પુલ પર લોખંડના તારની આડશ ઊભી કરવામાં આવી છે. વાહન ચાલકો જ્યારે પુલ પરથી પસાર થાય ત્યારે પતંગની દોરી સીધી તેમના સંપર્કમાં ન આવે અને મોટી જાનહાનિ ટાળી શકાય તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અંદાજે રૂપિયા પંચાણું હજારના ખર્ચે સંપન્ન થયેલી આ કામગીરી દ્વારા દ્વિચક્રી વાહન ચાલકોની સલામતી સુનિશ્ચિત કરવામાં આવી છે. તંત્ર દ્વારા જરૂરિયાત જણાયે આગામી દિવસોમાં અન્ય સ્થળોએ પણ આવી સુરક્ષા વ્યવસ્થા વિસ્તારવાની તૈયારી દર્શાવવામાં આવી છે. આ કામગીરી અંગે વિગતો આપતા વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે ઉત્તરાયણ ઉત્સવ દરમિયાન નાગરિકોની સલામતી તંત્રની સર્વોચ્ચ પ્રાથમિકતા છે. તેમણે શહેરના તમામ નાગરિકોને અપીલ કરી હતી કે તેઓ પ્રતિબંધિત અને ઘાતક ચાઇનીઝ
વડોદરા સંસ્કારી નગરી, ઉત્સવપ્રિય નગરી અને ઉત્તરાયણની વાત કરીએ તો ચૌદમી જાન્યુઆરી અને પંદરમી જાન્યુઆરીએ વડોદરામાં પતંગ ઉત્સવ ખૂબ જોરશોરથી મનાવવામાં આવતો હોય છે. વડોદરા શહેરમાં, શહેરી વિસ્તારમાં ટ્રાફિક અને પગપાળા રાહદારીઓ જતા પતંગની દોરીથી અકસ્માત થતા હોય છે. નાગરિકોની સલામતી સુરક્ષા જળવાય એ માટે અમુક નાગરિકો, અમુક એનજીઓ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી હતી કે સ્ટ્રીટ લાઇટના થાંભલાની વચ્ચે જો જીઆઈ વાયર બાંધવામાં આવે તો જે રોડ પર દોરી પડતી હોય છે અને લોકોના ગળામાં ફસાતી હોય છે, એમાં આપણે નાગરિકોના જાન બચાવી શકીએ અને નાગરિકોને થતી ઈજા ઓછી કરી શકીએ, એ એવી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટ્રીટ લાઇટ વિભાગને આ પ્રકારની તાત્કાલિક સૂચના આપવામાં આવી હતી. લગભગ વડોદરા શહેરમાં આવેલા અલગ અલગ ઝોનના સત્તર જેટલા flyover bridge, river over bridge Uttarayan તહેવારને અનુલક્ષી અને રાહદારીઓને અકસ્માત ન થાય એ રીતના જીઆઈ વાયર લગાડવામાં આવ્યા છે. લગભગ પંચાણું હજાર કરોડના ખર્ચે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર ઝોનની વાત કરીએ તો Amitnagar bridge, Urmi bridge, Fatehganj bridge, Lalbaug bridge, Chhani bridge. પશ્ચિમ ઝોનની વાત કરીએ તો Pandya bridge, Atal bridge, Kalali bridge, Dinesh mill bridge, Akota Dandiya Bazaar bridge, Navayard bridge, Vishwamitri bridge અને હરિનગર બ્રિજ પર આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને દક્ષિણ ઝોનમાં Vadsar bridge, Somatalav bridge, Pratapnagar bridge, new Manjalpur bridge, આમ ત્રણ ઝોનમાં જે એટલા બ્રિજો છે એની ઉપર રોડને સમાંતર સ્ટ્રીટ લાઇટના થાંભલા પર આ જીઆઈ વાયરો બાંધી અને આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આપના માધ્યમથી નાગરિકોને અપીલ છે કે નાના બાળકો રોડ ઉપર પતંગ ના ચગાવે, જોખમી જગ્યા પર પતંગ ના ચગાવે અને દોરા વડે કોઈ ઈજા થાય તો તાત્કાલિક નજીકના પીએચસી સેન્ટર કે નજીકની ગવર્મેન્ટ હોસ્પિટલનો સંપર્ક કરે. ખાસ કરીને જે નાયલોનની દોરી અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ નાગરિકો દ્વારા થતો હોય છે કે જે ઘણી વખત પશુ પક્ષીઓ અને મનુષ્ય માટે જાનલેવા સાબિત થતી હોય છે, તો આપણે સૌ ભેગા મળી ને ઉત્તરાયણનો તહેવાર સેફ રીતે ઉજવીએ, જેથી કરીને પર્યાવરણનું રક્ષણ થાય, પક્ષીઓને ઓછી ઈજા પહોંચે અને જે રાહદારીઓ છે અને દ્વિચક્રીય વાહન ચાલકો છે એમને પણ દોરાની ઈજા ઓછી થાય. મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રામાણિકપણે નાગરિકોની સલામતી સુરક્ષા માટે કટિબદ્ધ છે અને આ પગલું લીધું છે. આશા રાખીએ કે ઉત્તરાયણનો તહેવાર ખૂબ સેફ રીતે આપણે સૌ ઉજવીએ.